વડોદરાના દિવાળીપુરા કોર્ટ પરિસરમાં બે જૂન બે હજાર પચીસની બપોરે ગંભીર ઘટના બની હતી. ગોરવા પોલીસ સ્ટેશનના સેકન્ડ મહિલા પીઆઈ સી એસ આસોદરાએ કે એક કેસના આરોપી સાથે કોર્ટમાં હાજર થયા હતા, જ્યાં અમદાવાદના વકીલ શેખ મોહમ્મદ આદિલ સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને વકીલે આક્ષેપ કર્યો કે પીઆઈ એ તેમને બે થપ્પડ મારીને કોન્સ્ટેબલ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હતી. જે ઘટનાને અનુસંધાને ડભોઈ બાર એસોસિએશન દ્વારા આ ઘટનાને વખોડી પીઆઈ અને કોન્સ્ટેબલને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગ કરી વિરોધ નોંધાવ્યો. પોલીસનું કામ પ્રજાનું રક્ષણ કરવાનું હોય છે, નહીં કે જાહેરમાં કોઈ પ્રતિષ્ઠિત વકીલ ઉપર હાથ ઉપાડી કાયદો હાથ લેવાનું. વડોદરાની ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે અને વડોદરાના મહિલા પીઆઈને સસ્પેન્ડ કરવા ઠેર ઠેર માંગ ઉઠી રહી છે. અને આજરોજ ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ આરિફ એચ મકરાણી, મંત્રી નિલેશ બારોટ અને કમિટી મેમ્બર અનુજ બારોટ સાથે ડભોઈ બાર એસોસિએશનના વકીલ મંડળે આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી ગેરવર્તણૂક કરનારા મહિલા પીઆઈને સસ્પેન્ડ કરવાની માંગ કરાઈને ફરીવાર આ પ્રકારની ઘટના ન બને તેમ જણાવ્યું. જો આ ઘટના બાદ કસૂરવાર સામે પગલાં નહીં લેવામાં આવે તો ડભોઈ બાર એસોસિએશન દ્વારા આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ.
તારીખ બે છ બે હજાર પચીસના રોજ વડોદરા કોર્ટ સંકુલમાં વકીલ આલદી આદિલ શેખ, જે અમદાવાદથી વડોદરામાં આવેલા અને તેઓના આરોપીને સરેન્ડર કરવા માટે આવેલા, તે માટે પીઆઈ આસુંદ્રા સાહેબ તથા તેઓની સાથે આવેલા કોન્સ્ટેબલ શ્રી નાઓએ આ વકીલનું અપમાન કરેલું છે અને તેમને બે લાફા મારી પીઆઈ આસુંદ્રા સાહેબ શ્રી નાઓએ ગેરવર્તણૂક કરેલું છે. તે માટે અપમાનજનક આ વર્તનથી ડભોઈ બાર એસોસિએશન તરફથી ઠરાવ કરવામાં આવેલો છે અને આવું અપમાનજનક વર્તનને ક્યાંય પણ સાખી નહીં લેવાય અને પોલીસ સ્ટાફ પીઆઈ આસુંદ્રા સાહેબ સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને તાત્કાલિક ધોરણે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગણી છે. પોલીસે પણ કાયદામાં રહેવું જોઈએ. કાયદો દરેકની માટે સમાન છે. તે માટે ડભોઈ બાર એસોસિએશને આજે ઠરાવ કરેલો છે અને વડોદરા બાર એસોસિએશનના સમર્થનમાં અમારો ટેકો છે. આવા વર્તનને સખત શબ્દોમાં અમે વખોડી કાઢીએ છીએ.